હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. science ની અંદર ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની સિરીઝમાં અત્યારે ત્રીજું પેપર અને બે પેપર ઓલરેડી થઈ ગયા છે. ટોટલ પચીસ પેપર આવવાના છે અને અમેઝિંગ લેવલ ઉપર તૈયારી થશે, ગેરંટી. જો ખરેખર ચોવીસમાંથી ચોવીસ લાવવા હોય સેક્શન એમાં, કારણ કે બી સી ડીની અંદર તો લગભગ મને નથી લાગતું કે એક વ્યવસ્થિત તૈયારી કરવાવાળા વિદ્યાર્થીને ટેન્શન હોય, બટ મોટા ભાગની તકલીફો સેક્શન એની અંદર થતી હોય અને બધી જ તકલીફો તમારી દૂર થશે એની ગેરંટી છે. ચલો શરૂઆત કરીએ. અને હા, ઘણા વિદ્યાર્થીઓના મેસેજ એવા પણ હતા કે સર થોડીક ક્વોલિટીની અંદર હજી, મતલબ હું તો ક્લિયર દેખાઉં છું બટ લખેલું ક્યાંક વાંધો પડતો હતો, તો એ પેપર તમારા જેવા વિદ્યાર્થીઓએ અમને મોકલેલા પેપર છે, તો એની અંદર ક્યાંક થોડો વાંધો પડે છે, બટ અમે ટ્રાય કરીએ કે એને ટાઈપિંગ કરી શકીએ અને પછી અહીંયા બતાવીશું. સો પ્લીઝ તમે ધીરે ધીરે લાભ લેતા રહો. અને બીજું છે કે હું જે બોલતો હોઉં ને એને સમજવાની કોશિશ કરો તો લગભગ એટલો વાંધો નહીં આવે. બટ હા, સમજીએ છીએ કે ઇમ્પ્રૂવ કરતા રહીશું ધીરે ધીરે. નીચેના પૈકી કયો એસિડ એ પ્રબળ એસિડ છે? તો હવે આ તો તમારે યાદ રાખવું પડશે. તો આપણો જવાબ આની અંદર શું આવશે? Nitric acid. Nitric acid H N O three એ પ્રબળ એસિડ છે. અહીંયા જે આપેલા છે એનામાંથી એચ એન ઓ થ્રી. હવે કે ઇથેન અણુનું આણ્વીય સૂત્ર છે આવું, તો એવું કહે છે કે આની અંદર કેટલા બંધ હશે અને એ પણ કેવા બંધ? સહસંયોજક બંધ. તો આની પ્રોસેસ તમે જરા જુઓ તો કેવી થશે. બે કાર્બન હોય અને ઉપર નીચે બધી જગ્યાએ આપણે શું જોડીએ છીએ? હાઇડ્રોજન. ઘણી વખત અમુક લોકો ઉતાવળા થઈને શું લખી દે ખબર છે કે એચ છ છે એટલે છ, એવું નથી. જો એચ છ છે પણ ટોટલ બંધ કેટલા? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત સહસંયોજક બંધ થશે. એટલે આપણો જવાબ શું આવશે? સાત. ચલો નેક્સ્ટ, મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મનુષ્યની અંદર ખોરાકની પાચ ખોરાકના પાચનની શરૂઆત મુખથી થાય, બટ પ્રોટીનના પાચનની શરૂઆત આવે તો આપણું જઠર. ઓકે, આમાં યાદ રાખજો. અને જો સંપૂર્ણ પાચન પૂછાય તો નાનું આંતરડું. નેક્સ્ટ, વિદ્યુત પ્રવાહનો એકમ લખો. વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર છે, કારણ કે એમ્પિયર નામના વૈજ્ઞાનિકે એની શોધ કરી હતી માટે. અને આની અંદર હજી પણ તમારે ખાસ એક લખવું હોય તો એવું બી લખી શકાય કે વિદ્યુત ભારોની સંખ્યા અને ભાગ્યા એને લઈ જવા માટે લાગતો સમય. તો અહીંયા તમે આની અંદર શું લખી શકો? કુલમ ઇન્ટુ સેકન્ડનો ઇનવર્સ, એવું પણ તમે લખી શકો. એટલે કે એક કુલમ જેટલા વિદ્યુત ભારોને એક છેડાથી બીજા છેડે લઈ જવા માટે વાહક તારની અંદર જો એક સેકન્ડ જેટલો સમય લાગે તો એને વિદ્યુત પ્રવાહ કહેવાય. તો એના હિસાબે લખી શકાય, બટ અહીંયા આપ્યું એના હિસાબે જો અગર આપણે જોવા જઈએ તો એમ્પિયર આપણો સાચો જવાબ છે. તો પછી કુલમ વિદ્યુત ભારનો એકમ છે, વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો એકમ છે અને ઓહમ અવરોધનો એકમ છે. તો આ બધા એકમ પણ ખાસ યાદ રાખજો. બાકી આપણે હંમેશા કહીએ છીએ કે આના કાઉન્ટર સવાલ પણ તમને આવડશે, ગેરંટી. કારણ કે હું તમને ટોટલ પચીસ પેપરની અંદર સમથિંગ સમથિંગ છસો એક પ્રશ્નો સોલ્વ કરાવીશ, બટ એ છસોમાંથી જો તમે કાઉન્ટર સવાલ વગેરે કાઢશો તો હજાર બહાર પહોંચી જશે. વિચાર કરો કે science ની અંદર આટલા પ્રશ્નો કરવા ઓનલી સેક્શન એના, તો બધું અહીંથી જ પૂછાય યાર, ક્યાંથી હોય? હા બોલો, માનવ આંખના કયા ભાગ ઉપર વસ્તુનું પ્રતિબિંબ રચાય છે? આંખમાં પ્રતિબિંબ કઈ જગ્યાએ રચાય છે? બોલો, આના રિલેટેડ આગળ પ્રશ્નો આયા. હજી કહું છું, રિલેટેડ પ્રશ્નો જોતા રહેજો. હું બધા જ રિલેટેડ પ્રશ્નો આગળ, આ લગભગ આગળના પેપરમાં ક્યાંક મેં આનો ઉલ્લેખ કરેલો છે કે એનો ઉપયોગ શું અથવા નેત્ર પર પ્રતિબિંબ ક્યાં રચાય છે. કદાચ એમાં એવું બી થઈ શકે કે ત્યાં ખાલી જગ્યા પૂછી હશે, ટૂંકો પ્રશ્ન પૂછ્યો હશે, અહીંયા વિકલ્પ છે. તો બધી વસ્તુને બહુ ધ્યાન રાખજો. લઘુ દ્રષ્ટિની ખામીથી પીડાતી વ્યક્તિને ચશ્માનો લેન્સનો પાવર કેવો રાખવો જોઈએ? પહેલાં તો યાદ કરો કે લઘુ દ્રષ્ટિની ખામી એટલે કેવી? લઘુ, લઘુ મતલબ નાનું, મતલબ નાનું છે ને, નાનું એ સ્પષ્ટ દેખાય છે, દૂરનું દેખાતું નથી. અને બીજું કે લઘુ એટલે નાનું ને, તો પ્રતિબિંબ પણ નજીક રચાય છે. તો નજીક રચાય છે તો કેવું થશે જુઓ, અહીંયા ધારો કે આંખ છે અને અહીંયા આ આપણી આંખ કંઈક, હાય હાય વીઆઈપી આંખ થઈ જશે ભાઈ અહીં તો. તો આ આંખ કંઈક આવા પ્રકારની હશે અને અહીંથી એના સ્નાયુ આગળ જતા હશે. તો અહીંથી આને પકડી રાખશે સિલિયરી સ્નાયુ, આવી રીતની કંઈક આંખ હશે. અને આમાંથી જ્યારે પ્રકાશના કિરણો આવી રીતે આવશે તો આ પ્રકાશના કિરણો થોડા ભેગા પહેલાં થઈ જાય છે, કારણ કે આ ચોકડી અહીંયા જ પડવી જોઈએ, મતલબ અહીંયા જ બે કિરણો ભેગા થવા જોઈએ તો સ્પષ્ટ પ્રતિબિંબ દેખાશે. એટલે લઘુ દ્રષ્ટિ એટલે નાનું, નજીક રચાઈ જાય છે, એવી રીતે સમજવાનું. હવે આને આપણે શું કરવું છે કે દૂર લઈ જવું છે. જો આને દૂર લઈ જવું હોય ને તો જનરલી હું તમને થોડી અલગ રીતે સમજાવું. હું એવું વિચારું કે આ જે કિરણ છે ને, આ કિરણને હજી હું સહેજ આમ ઉપર લઈ જાઉં અને આ કિરણને છે ને હજી હું આમ સહેજ નીચે લઈ જાઉં, તો શું થયું વિચારો. આ શું થયું? તો અહીંયા આ પ્રકાશનું કિરણ, મેં આંખની આકૃતિ એવી રીતે દોરી છે, જો કે થોડું અલગ દોરીએ તો આવું થશે. જો કે જ્યારે આપણો ધારો કે લેન્સ છે ને, લેન્સ એ આવી રીતનો હોય અને અહીંથી પ્રકાશના કિરણો જ્યારે આવે ત્યારે ધારી લો કે ભેગા થાય છે અહીંયા. આપણે વાસ્તવમાં ભેગા કરવા છે આ લાઈન ઉપર, બરાબર? તો અહીંયા એવું વિચારવું પડે કે આ જે કિરણ છે ને એ અહીંથી આવ્યું ને એવું અગર થોડું આમ ઉપરથી આવતું હોત અને આ અહીંથી આવ્યું એની જગ્યાએ જો આમ થોડું નીચેથી આવતું હોત તો શું થઈ જાત? તો પ્રકાશનું કિરણ કમ્પ્લીટ અહીંયા ભેગું થઈ જાત. તો મતલબ એ થયો કે આ જે પ્રકાશનું કિરણ અહીંયા આવ્યું ને એની જગ્યાએ એ સહેજ કેવું આવવું જોઈએ, આમ દૂર આવવું જોઈએ. તો પ્રકાશના કિરણો દૂર કોણ લઈ જાય છે? તો અહીંયા આપણે આવી રીતનો લેન્સ મૂકવો પડે. તો આ પ્રકાશનું કિરણ અહીંયા જાય ને એની જગ્યાએ આમ દૂર જશે.
કારણ કે આ અપસારી લેન્સ છે, પ્રકાશના કિરણોને બહાર તરફ લઈ જશે અને બહાર તરફ લઈ જશે તો આને કયો લેન્સ કહેવાય? કેવો કહેવાય? અંતર્ગોળ. અને અંતર્ગોળ હશે તો શું હશે? ઋણ હશે. જો કેન્દ્ર લંબાઈ ઋણ હશે, કેન્દ્ર લંબાઈ ઋણ હશે તો પાવર પણ કેવો હશે? ઋણ હશે. આટલું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને આમાં બી અંતર્ગોળ તો ઋણ, બહિર્ગોળ તો ધન, વ્યંજન તો વ્યંજન, સ્વર તો સ્વર. અંતર્ગોળ તો ઋણ, અ રુ સ્વર છે. રેડી? બહિર્ગોળ તો ધન, બ અને ધ સ્વ વ્યંજન છે, પેલા સ્વર છે. ચલો આગળ વધીએ. કીટક, હાય હાય, કીટક ક્યાં છે? કીટોન. કીટોન સંયોજનોમાં હાજર ક્રિયાશીલ સમૂહનું સૂત્ર ખાલી જગ્યા છે. બહુ બધી વાર આની ચર્ચા થઈ. આ I think ત્રણેય પ્રશ્ન પતા, ત્રીજો ભાગ છે ને, આગળના બંનેમાં આના રિલેટેડ ઘુમાઈ ફેરવીને અલગ અલગ પ્રશ્ન હતો, સમજી લો. તો એની અંદર સૌથી પહેલા શરૂઆત કરીએ, એમાં શું હતું? સી અને ઓ એચ ભેગા હતા, પછી અહીંયા એચ અને ઓ બંને જુદા થયા, પછી અહીંથી એચ જતો રહ્યો, એચ જતો રહ્યો અને પછી એચ પાછો આવે છે. આ મેં પહેલા વિભાગની બહુ મસ્ત સમજાવેલું છે, બહુ ડિટેલમાં, કારણ કે પહેલી વાર હતું ને, તો હજી યાદ રાખજો કે આલ્કોહોલ એટલે આ ઓ અને એચ બે ભેગા, આ ઓ અને એચ ને આ ઓ અને એચની વચ્ચે સેટિંગ છે એવું સમજી લો. એટલે આ બંને પહેલાં ભેગા રહે છે, પછી બંનેની વચ્ચે ઝઘડો થયો એટલે બંને હાલ જુદા થઈ ગયા, એટલે આલ્ડીહાઇડ સમૂહ અને એચ જતા રહ્યા, બ્રેકઅપ, હાવ છૂટાછેડા થઈ ગયા. તો અહીંયા એકલો ઓક્સિજન વધ્યો, પાછા આને ડખો કર્યો હતો ને એટલે બતાવવા માટે પાછા એક જો તારા કરતાં બીજો હારો માલ લાવ્યો. તો સોરી બટ આવું છે યાર, સબ તમને સમજાવવા માટે અમારે કેટલું કેટલું કરવું પડે વિચાર કરો. તો આવી રીતે સમજાશે. તો અહીંયા શું થઈ જશે કે સી અને બે બાજુ બોન્ડ છે અને વચ્ચે ઓક્સિજન લટકે છે. તો આ જે છે એ આ alcohol, aldehyde, ketone, carboxylic acid. તો અહીંયા આ જવાબ છે. વાસ્તવમાં કોઈ કહેશે સાહેબ આવું થોડી દેખાય છે, તો કોઈ વાત નહીં. અહીંયા જે સી છે ને આને અહીંયા આવી રીતે આ છે ને એને નીચે લાવી દો, અને આ જે એક બાજુ છે ને એની જગ્યાએ બે જુદી જુદી બાજુ છે, બરાબર? એ લખવામાં ટાઈપિંગમાં એવું ફિટ બેસે છે એટલે એવું લખેલું છે. હવે અહીં જો કે ખાલી જગ્યા દ્રવ્યમાં આપેલ કદમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધારે હશે. મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યાનો મતલબ જેમાં વિદ્યુતનું વહન થતું હોય તો મુક્ત ઇલેક્ટ્રોન હોય. બોલો, કાચમાં અને રબરમાં વિદ્યુતનું વહન થાય? ના થાય. તો તાંબામાં થાય છે, એનો મતલબ મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા હશે ત્યાં. ઉરોદલ પટલ ખાલી જગ્યા તંત્રનું અંગ છે. ઉરોદલ પટલ શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય, ફેફસાની નીચે પડદો મૂકેલો છે અને પડદો ઉપર નીચે થાય છે, તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં હેલ્પ કરે છે. તો યાદ રાખો, આના રિલેટેડ કોઈ પ્રશ્ન પૂછે તો એના અંગો, મતલબ કોઈ પણ તંત્રના પાર્ટ્સ એ આપણને ક્લિયર ખબર હોવી જોઈએ. પુત્રને પિતા પાસેથી વારસામાં ખાલી જગ્યા લિંગી રંગસૂત્ર પ્રાપ્ત થાય છે. પિતા તરફથી કોની વાત છે? પુત્રને, છોકરાને શું મળશે? તો પિતા તરફથી વાય રંગસૂત્ર એટલે એક્સ અને વાય, માતા તરફથી એક્સ અને પિતા તરફથી વાય. તો ખરેખર આની ઓપ્શનની અંદર તમને શું આપવા જોઈએ ખબર છે? ખાલી, અચ્છા બે ઓપ્શન ના પણ થતા હોય એવું બી હોઈ શકે ને. ખાલી વાય, પિતા તરફથી વાય મળશે અને માતા તરફથી એક્સ, એટલે ટોટલ એને એક્સ વાય રંગસૂત્ર મળશે, બરાબર. અથવા પિતા તરફથી એક્સ વાય મળે એમાં પણ કંઈ ખોટું નથી, કારણ કે આ જોડ હોય અને જોડ હોય તો માતા તરફથી એક્સ એક્સ ને પિતા તરફથી એક્સ વાય. તો આ રંગસૂત્ર છે ને એ આવી રીતે વાય ટૂંકું છે એ મળશે અને માતા તરફથી એક્સ રંગસૂત્ર પ્રાપ્ત થશે. એટલે આવું ધ્યાન રાખવાનું, કંઈ બી સમજીને કરશો તો વાંધો નથી. નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા અરીસાનો ઉપયોગ સામાન્ય રીતે વાહનોમાં પાછળના દ્રશ્યો જોવા માટે અરીસાનો ઉપયોગ થાય છે. પાછળના દ્રશ્યો જોવા હોય ને તો બહિર્ગોળ, પણ જો હેડલાઇટ હોય તો અંતર્ગોળ. એટલે યાદ રાખજો કઈ જગ્યાએ છે આના ઉપયોગો વગેરે. આવું કેમ થાય છે એના પાછળનું કારણ બતાવું કે અહીંયા બહિર્ગોળ એટલે આવી રીતે હશે અને આ બાજુ એની ચળકતી સપાટી છે તો સામે કઈ સપાટી હશે? લીસી. હવે જુઓ અહીંયા અનંત અંતરથી અનંત અંતરની નજીક ઓપ્ટિકલ અહીંયા ધ્રુવ પી હશે. ધ્રુવ પી અને અનંત અંતરની વચ્ચે ગમે ત્યાં પ્રતિબિંબ આવશે તો એ પ્રતિબિંબ ધારો કે અહીંથી આવે છે તો અહીંયા શું થશે? સમાંતર આવશે. તો સામેના ભાગમાં એફમાંથી પાછું જતું હોય એવી રીતે આ પ્રકાશનું કિરણ અહીંથી જતું રહેશે. અને હજી જેમ કે આ કોઈ અહીંથી પણ આપણે એક પ્રકાશનું કિરણ આવી રીતે દાખલ કરીએ તો એ પણ શું થશે? અહીંથી ભેગું થતું હોય એવી રીતે અહીંયા મળશે. અને બીજું કે એક બીજું પ્રકાશનું કિરણ આપણે ધારો કે અહીંયા સીમાંથી જતું હોય એવી રીતે જો આપાત કરીશું તો એ સીમાંથી સીમાંથી આગળ જાય એવી રીતે અહીંયા એ રિટર્ન થઈ જશે, આવી રીતે આવશે અને જશે. તો આની વચ્ચે આપણને પ્રતિબિંબ મળશે. તો આપણને પાછળ ગાડી આવતી હોય ને તો આગળ ગાડી સીધી ને સીધી દેખાય, એટલે આભાસી અને ચત્તું પ્રતિબિંબ દેખાશે. ગાડી મોટી હશે પણ આપણને નાની દેખાતી હશે. તો આ બધા આના પાછળના રીઝન છે. તો કયો લેન્સ અહીંયા યુઝ થશે? અરીસો, બહિર્ગોળ અરીસો. ખાલી જગ્યા ચમકદાર અધાતુ છે આયોડિન. સોનું અને સોનું છે ને એ ધાતુ છે, બ્રોમિન છે તો એ તો લિક્વિડ સ્વરૂપે છે. તો આયોડિન છે એ કોણ હશે? ચમકદાર અધાતુ પદાર્થ છે. પછી જોઈએ શીશુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. આની અંદર તમને સક્રિયતા શ્રેણી ખબર હોવી જોઈએ. સક્રિયતા શ્રેણી કેવા પ્રકારે છે તો યાદ રાખી લો. અહીંયા આપણે લખી દઈએ કાના કાકા મેંગો આલો, એવું છે. કાના કાકા, કાના કાકા મેંગો આલો, આ એક સિરીઝ છે, મેંગો આલો, બરોબર. અને જનક જનક, ફૈબા અને પાબુજી આવ્યા છે. કોપર એટલે તાંબુ અને ચાંદી અને સોનું લાવ્યા છે. અને અહીંયા વચ્ચે તમારે લેડ ફિટ કરી દેવાનું, એચ જી. લેડ એટલે તો પીબી થશે ને, તો અહીંયા એચ જી આવશે, મર્ક્યુરી, પારો, અને અહીંયા એચ. આટલી વસ્તુ તમારે આની અંદર યાદ રાખવી પડે. તો કાના કાકા એટલે કે એન એ, કાકા એટલે સી એ, મેંગો, એલ્યુમિનિયમ એટલે આલો, ઝેડ એન એટલે જનક, ફૈબા એટલે એફ ઈ, પાબુજી યાની પી, અહીંયા વચ્ચે એચ આવશે, અહીંયા તાંબુ એટલે કોપર, અહીંયા આવશે એચ જી, ચાંદી એટલે એ જી અને એ યુ. આટલું બધું થશે. કાના કાકા મેંગો આલો એટલે પૂછશે કે કેમ, શું કામ જોઈએ છે? તો એમનો ભત્રીજો, તો આપણે કાકા આપણે કોને કહીએ? તો એ શું કહેશે? કોણ કોણ આવ્યા છે અને કેમ જોઈએ છે? તો શું કહેશે? ફૈબા આવ્યા છે. તો ફૈબા એમનું છોકરું એટલે જનક અને ફુવાજી એટલે પાબુજી એમનું નામ છે. તો એ લોકો આવ્યા છે. તો પાછું જનરલી હવે એ અંકલના તો બેન થયા ને, એના ફુવા થાય તો તો કહેશે શું શું લાવ્યા છે? તો શું થશે? તો કે તાંબુ, સોનું, ચાંદી. આવી રીતે તમારે એક સિરીઝ યાદ રાખવાની. અને હવે યાદ રાખો કે આ પહેલા બે છે ને એ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરે, આ છે એ નોર્મલ પાણી સાથે પ્રક્રિયા કરશે. એટલે સિમ્પલ શું લખી દઉં ખબર છે? પાણી લખી દઉં છું. પછી મેગ્નેશિયમ અને મેગ્નેશિયમ છે ને એ ગરમ પાણી સાથે પ્રક્રિયા કરશે અને એલ્યુમિનિયમ, ઝેડન અને એફઈ એ વરાળ સાથે પ્રક્રિયા કરશે, જ્યારે બાકીના આ લોકો છે ને એ પાણી સાથે પ્રક્રિયા કરતા નથી. તો અહીંયા શું કહે છે? શીશુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નહીં. તો જોઈ લો, શીશુ, પછી આ શીશુ, શીશુ ક્યાં ગયું? શીશુ એચજી એટલે પારો આવશે, પછી કોપર, પછી અહીંયા પ્રક્રિયા થતી નહીં એટલે મતલબ શું થઈ જશે? સાચું. શીશુ એટલે પીબી આ રહ્યું ને, ક્યાં ગોતવા જઈએ છીએ? તો આ જે છે એ પાણી સાથે પ્રક્રિયા કરતા નથી. હવે મેન્ડલ નામના મેન્ડલના પ્રયોગમાં એફ વન પેઢીમાં બંને પિતૃના લક્ષણોના અવલોકન મળ્યા હતા. એફ વન પેઢી યાની પહેલી પેઢી. તો પહેલી પેઢીની અંદર કેવા લક્ષણો મળ્યા હતા? બંનેના લક્ષણો મળ્યા હતા? ના, બધી જ હાઈટ ઊંચી થઈ હતી, એટલા માટે શું આવશે? ખોટું, અસત્ય થઈ જશે. કેસે બતાવું જો કે એક કેપિટલ ટી અને બીજો સ્મોલ ટી, એક કેપિટલ ટી સ્મોલ ટી. હવે આ બંનેની વચ્ચે પ્રક્રિયા થઈ તો અહીંયા એક ઊંચું થયું. હવે અહીંથી આ રહ્યું આ, તો શું થયું? આ પણ ઊંચું આવશે. આ સ્મોલ અને કેપિટલ ટી તો પણ ઊંચું થશે, અને અહીંયા શું આવશે? તો બંને સ્મોલ. તો આ છે ને એ આ પ્રથમ એફ વન પેઢી હતી અને આ એફ ટુ પેઢી હતી. તો એફ ટુની અંદર બંનેના લક્ષણો જોવા મળ્યા હતા, પણ પહેલામાં એવા કોઈ લક્ષણ જોવા મળ્યા નથી. અને હજી અહીંયા જોવા જઈએ તો આની અંદર કોની પ્રક્રિયા કરાવી હતી? તો કે આ ઊંચું અને આ નીચું. તો આની વચ્ચે જ્યારે પ્રક્રિયા થઈ તો કેપિટલ ટી અને સ્મોલ ટી લક્ષણો મળ્યા હતા બધા. એટલે પહેલામાં બધાની હાઇટ ઊંચી હતી, કોઈની હાઇટ નીચી નહોતી. બટ જ્યારે એફ ટુ પેઢીની વાત કરીએ તો પંચોતેર ટકાની હાઇટ ઊંચી છે અને પચીસ ટકાની હાઇટ નીચી છે. આ તમે સમજી શકો. ગ્રહો ટમટમે છે, તારાઓ ટમટમે છે, ગ્રહો ટમટમતા નથી. તો આ વિધાન પણ શું થશે? ખોટું. બેઝની રાસાયણિક પ્રક્રિયા માટે ઓએચ આયન જવાબદાર છે, તો સાચું, કારણ કે બેઝ હોય તો એની અંદર ઓએચ એટલે હાઇડ્રોક્સાઇડ હશે અને એસિડ હશે તો એચ પ્લસ હશે. હજી આગળ વધીએ. શરીરમાં પરાવર્તી ક્રિયા માટેની વ્યવસ્થા ક્યાં હોય છે? આપણા શરીરની અંદર પરાવર્તી ક્રિયા મતલબ આમ શાંતિથી આપણે મસ્ત ફોનની અંદર અહીંયા ઇયરફોન લગાડીને આમ ભરત સરનો વિડીયો ચાલે છે ને મમ્મી એમ કે કે બેટા જરા સબ્જી ચેક કર લે કે થઈ કે નહીં, અને મમ્મી ભૂલતા ચમચો રાખી દીધો છે શાક ઉપર, અને આપણે આમ ફોનમાં મશગુલ છીએ અને આમ જઈને આમ આડી નજરે જોઈ લીધો કે ચમચો અહીંયા છે, આમ જેવો પકડ્યો એવા ધમ પછાડા શરૂ કરે, હે બળ્યા બળ્યા બળ્યા, તો શું થાય? હા, એ એનો જે રિસ્પોન્સ આપે ને, તમારું મગજ તો ક્યાં હતું? મારો વિડીયો જોવામાં. જ્યારે તમારું મગજ એ ચમચામાં ઠેકાણે હતું નહીં અને છતાંય તમે એ વસ્તુને જેવી પકડી એવું શું થયું? તમે તરત છોડી મૂકો છો. તો આ કામ કોણ કરાવે છે? તો આપણું મગજ છે ને એ તો કામમાં વ્યસ્ત હતું, એની અંદર વચ્ચે મેનેજર, આ જે છે ને મગજ એ આપણા માલિક છે એવું સમજી લો, અને વચ્ચે જે છે ને કરોડરજ્જુ એ મેનેજર છે. તો આ નિર્ણય મેનેજરને મેનેજરે નિર્ણય લીધો, માલિકને હજી ખબર પડી નથી. મેનેજરને નિર્ણય લીધા પછી માલિકને ખબર પડે કે આવું કંઈક આપણી સંસ્થામાં થઈ ગયું, બરાબર? તો અહીંયા કામ કોણ કરે છે ખબર છે? કરોડરજ્જુ કામ કરે છે, બરાબર? હવે અહીંથી બી હજી એક્સ્ટ્રા સવાલ બી થઈ શકે કે કરોડરજ્જુ છે એની અંદર શું આવેલું હોય? તો કરોડરજ્જુ ચેતાઓ, અને કરોડરજ્જુ ચેતાઓનું નિયંત્રણ અથવા એને રક્ષા કરવાનું કામ કોણ કરે છે? તો કરોડરજ્જુ. તો આવી રીતે ઘુમાઈ ફેરવીને કોઈ બી પ્રશ્ન પૂછાય તો એ ખાસ ધ્યાન રાખજો. મેન્ડેલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન સંતતિ, જો બીજી પેઢીમાં આવી સંતતિ આવી, મેં અહીંયા આગળ વાત કરી હતી, આ બીજી પેઢી છે, આ પહેલી પેઢી છે, તો બીજી પેઢીની અંદર બંનેના લક્ષણો જોવા મળે, પહેલામાં નહોતા મળે. તો કોઈ કહેશે સાહેબ તમે તો ચાર લખે તો અહીંયા ત્રણ કેમ? તો આ સેમ સેમ છે, એચ ટી એચ ટી, એટલે અહીંયા એક જ લખ્યું છે. તો આમાંથી એવું બતાવો કે પ્રભાવી બંધારણ કયું છે અને પ્રચ્છન્ન બંધારણ કયું છે? પ્રભાવી તો જે નેક્સ્ટ પેઢીને અસર કરે એ. તો પ્રભાવી લક્ષણ કયું હશે? તો આ બંને પ્રભાવી લક્ષણ છે, કારણ કે એની અંદર કેપિટલની અસર જોવા મળી. એટલે કે જે નેક્સ્ટ પેઢીની અંદર ઉતરી આવે લક્ષણ એને પ્રભાવી લક્ષણ કહેવાય, અને જે લક્ષણ નેક્સ્ટ પેઢીમાં ઉતરી ન આવે એને પ્રચ્છન્ન લક્ષણ કહેવાય. અને અહીંયા બંને હાઈટ નાનીના લક્ષણો નેક્સ્ટ પેઢીમાં આવ્યા છે, માટે સ્મોલ ટી એ પ્રચ્છન્ન કહેવાશે ને કેપિટલવાળું છે એ પ્રભાવી અથવા ગૌણ. પ્રચ્છન્ન મતલબ ગૌણ, પ્રભાવી મતલબ મેઇન. આંખની કનિનિકાની મધ્યમાં આવેલા છિદ્રનું નામ શું? તો આપણે એને કી કી કહીએ છીએ, કી કી, બરાબર. પણ અહીંયા વૈજ્ઞાનિક નામ કીધું છે તો આપણે એને શું બોલીશું? પ્યુપિલ. નેક્સ્ટ, સૂત્રાત્મક રીતે ઓહમનો નિયમ રજૂ કરો. ઓહમનો નિયમ શું છે? તો આર is equal to, અચ્છા, ઓહમનો નિયમ છે વી ચલે છે આઈ, એટલે કે જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બદલાશે તો વિદ્યુત પ્રવાહ બદલાઈ જશે. વિદ્યુત સ્થિતિમાન એટલે કે બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જો બદલાય તો અંદરથી વહેતો વિદ્યુત પ્રવાહ બદલાઈ જાય. આ બંને એકબીજાના સમપ્રમાણમાં કામ કરે છે. અને આ ચલે છે શબ્દને જો આપણે દૂર કરવા જઈએ તો વચ્ચે આપણે આર મૂકવો પડે. ઓકે, હવે આની અંદર જો વીને કરતા બનાવીએ તો આવું થશે, પણ જો આપણે આઈને કરતા બનાવી દઈએ તો સૂત્ર શું થશે? વી અપોન આર થશે. અને જો આપણે આરને કરતા બનાવીએ તો વી અપોન આઈ થશે. તો આ બધા જ સૂત્રો સાચા છે અને ઓહમનો નિયમ જ છે. પછી છે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજનને બાજુમાં એની જોડ આપી છે, એની સાથે સેટ કરો. વિચારો શું થશે? ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, આ ત્રણ પ્રકારના અંતઃસ્ત્રાવો થાય છે અને એ બે સ્ત્રીમાં અને એક પુરુષમાં. કારણ કે આ અંડપિંડ શુક્રપિંડનું જ્યારે ટોપિક આવે ને એટલે ઘણા બધા લોકો ભૂલી જતા હોય. તો અહીંયા ટેસ્ટોસ્ટેરોન, પછી ઇસ્ટ્રોજન અને અહીંયા પ્રોજેસ્ટેરોન, હું ત્રીજું ઘરનું લખી દઉં છું, પ્રોજેસ્ટેરોન છે, બરાબર. અને કક્કાવારી પ્રમાણે ગોઠવો તો પહેલા સ્વર આપણે ગણીએ તો પહેલા ઈ આવે અને પછી છેલ્લે પ આવશે અને ટ વચ્ચે આવશે, ક ખ ગ ઘ એવી રીતે વચ્ચે ટ આવશે, અહીંયા આવશે પ. તો હવે સમજો કે આ વચમાં છે, બરાબર. પહેલું ને છેલ્લું બંને સ્ત્રીમાં, માદામાં બંને અંતઃસ્ત્રાવો સ્ત્રવે છે, જ્યારે વચ્ચે છે એ કોનું? પુરુષ માટે છે. તો પુરુષ માટે હોય તો એ ક્યાં આવશે? શુક્રપિંડમાં આવશે. અને આ બંને અગર પૂછાય તો ક્યાં આવશે? અંડપિંડમાં આવશે. સ્વાદુપિંડમાં અહીંયા કંઈ આવે નહીં, કારણ કે સ્વાદુપિંડની અંદર તો શું સ્ત્રવે છે? ઇન્સ્યુલિન નામનો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, અને જે આપણા શરીરની અંદર શર્કરાનું નિયંત્રણ કરે છે. અને ડાયાબિટીસ વગેરે હોય તો એ લોકોને કદાચ કોઈના ઘરમાં તમારે બી થઈ શકે કોઈ ડાયાબિટીસના મરીજ હોય તમારા ઘરમાં તો ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેતા હશે. તો અન્ય પ્રાણીઓનો આહાર કરતા પ્રાણીઓ શું કહેવાય? અન્ય પ્રાણીઓનો ખોરાક તરીકે યુઝ કરે તો માંસાહારી કહેવાય, કારણ કે અન્ય પ્રાણી એટલે માંસ ખાય છે. સડતા કાર્બનિક દ્રવ્યોમાંથી પોષણ મેળવતા હોય તો એને વિઘટકો કહેવાય. સર્વાહારી તો માંસ ખાય અને વનસ્પતિને પણ ખોરાક તરીકે યુઝ કરે તો એને સર્વાહારી કહેવાય. ખતમ. તો આવું સરસ મજાનું આપણું પેપર અને પૂરું થઈ ગયું. ચોવીસ પ્રશ્નો છે, બહુ જ ધ્યાન દેજો, સમજદારીથી કરજો. અને થઈ શકે છે કે મેં અમુક એના એક્સ્ટ્રા પ્રશ્નો વગેરે તમને કરાવ્યા, એના હિસાબે જો તમે જોશો તો થઈ શકે છે કે ત્રીસ પાંચ બત્રીસ પાંત્રીસ પ્રશ્નો તમારા થયા હોય. એટલે બહુ સમજદારીથી કામ કરવાનું, વિડીયોમાં ઘૂસ્યા પછી છેલ્લે સુધી ચોંટી રહેવું ખાસ જરૂરી છે, કારણ કે એનાથી તો તમને લોકોને કંઈક નવું શીખવા મળશે, કંઈક તમારું કોન્સેપ્ટ ક્લિયર થશે અને તમે કંઈક શીખી શકશો. જો આ વીસ પ્રશ્નોના ચોવીસ પ્રશ્નોના જવાબ અગર મારે તમને આપવા હોય ગાયે ગા તો પાંચ મિનિટમાં બી આપી શકું, બટ મારે સમજાવવાની અંદર વધારે ટાઈમ જાય છે અને માટે વિડીયો એટલો બધો બી લાંબો આપણે નથી કરતા. સમલમ અઢારથી વીસ મિનિટનો પ્રયત્ન હોય છે, પણ થોડુંક પ્લસ માઇનસ રહેવાનું. માટે પ્લીઝ સમજો અને કોન્સેપ્ટ ક્લિયર કરીને ધીરે ધીરે આગળ વધો. અને જો એવું કરતા રહેશો તો હર હંમેશ માટે તમને સેક્શન એની અંદર સારામાં સારા માર્ક્સ આવશે, ક્યારેય પરેશાન નહીં કરે, બરાબર? માટે સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ચાલુ રાખજો. અને ધોરણ દસ રિલેટેડ હજી ઘણા વિડીયો આવશે અને હજી થોડા મોટા થશો ને અગિયારમામાં, ત્યારે પણ science કોમર્સ માટે ઓફલાઈન ઓનલાઈન આપણી પાસે વ્યવસ્થા છે, તો એના માટે જરૂર જણાય તો ઇન્ક્વાયરી કરી શકો છો. બાય.